ભાવનગર મહાનગરપાલિકાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કાફલાએ કાળિયાબીડ વિસ્તારમાં આવેલ મીઠાઈ ફરસાણની પેઢીમાંથી માવાના નમૂના લઈ પરીક્ષણ અર્થે મોકલી આપ્યા હતા.
દુકાનેથી, દુકાન. આપણે મીઠાઈ તો ત્યાં કઈ બનાવતા નથી, અહીંયા જ બનાવી ત્યાં લઈ જઈએ. નમકીન તો ત્યાંથી બની ગયું, બને જ છે.
માં ઉમા સ્વીટ એન્ડ નમકીન.
હા, માં ઉમા સ્વીટ એન્ડ નમકીન.
કાળિયાબીડ વિસ્તારમાં આવેલ મીઠાઈ ફરસાણની પેઢીમાં ડુપ્લિકેટ માવાનો મસમોટો જથ્થો પડ્યો હોવાની તંત્રને મળેલ બાતમીના આધારે ભાવનગર મહાનગરપાલિકાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કાફલાએ કાળિયાબીડ વિસ્તારમાં આવેલ ઉમા સ્વીટ માર્ટ નામની દુકાનમાં ત્રાટકી માવાના નમૂના લઈ પરીક્ષણ અર્થે મોકલી આપ્યા હતા.
મીઠો માવો છે ને?
મીઠો.
સેમ્પલ જે છે તેનું ટેસ્ટિંગ કરવા
ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની તપાસ દરમિયાન કોઈ શંકાસ્પદ ચીજવસ્તુ મળી આવી ન હતી.
આરોગ્ય વિભાગ દ્વારા જે સેમ્પલની પ્રક્રિયા છે તે લેવાની શરૂ છે. આરોગ્ય વિભાગ દ્વારા જે માવાના સેમ્પલો છે તે લેવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને
આજરોજ એવું બાતમી મળી કે અહીંયા પર શંકાસ્પદ માવાનો જથ્થો છે. તેને માટે અમારા ફૂડ સેફ્ટી ઓફિસરના હું જાતે અહીંયા આવ્યા અને ઉમા સ્વીટ એન્ડ નમકીન ના નામની પેઢી છે અને એને બધું અસલ તપાસ કરી. લગભગ એને પાસે 340 કિલો જેવો માવા છે અને બધું એને પૂછપરછ કરતાં શંકાને આધારે અત્યારે સેમ્પલ લેવામાં આવી રહ્યા છે.
સર, ફેક્ટરી કોની છે અને ઓનરનું નામ શું?
સંજયભાઈ નામ છે એને અને અહીંયા પેઢી ધરાવે છે અને કાલિયાબીડમાં એને સ્વીટના દુકાન છે.
સાહેબ, અત્યારે જથ્થો જપ્ત કરવામાં આવશે કે નહીં અત્યારે?
ના, એવું લાગતું નથી.